આજે તમારી સાથે શેર કરવાની છું દમ આલુની રેસીપી. જ્યારે આપણે દમ આલુ ઘરે બનાવીએ ને ત્યારે એની અંદર રેસ્ટોરન્ટ જેવું જે ગ્રેવીનું ટેક્સચર હોય છે એ નથી આવતું, અથવા તો એનો મસાલાનો સ્વાદ બહાર જેવો નથી આવતો. તો આજે આપણે એકદમ બહાર રેસ્ટોરન્ટમાં મળે છે એવા દમ આલુ ઘરે કેવી રીતે બનાવાય એ જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. દમ આલુ બનાવવા માટે અત્યારે મેં જે નાની બટાકી આવે છે એ લીધી છે અને વજનમાં જોઈએ તો લગભગ દોઢસો ગ્રામ જેટલી છે. આટલી ક્વોન્ટિટીમાંથી ત્રણથી ચાર વ્યક્તિ માટે આ સબ્જી બનીને તૈયાર થશે. તો આપણે એને કુકરની અંદર પહેલાં પ્રેશર કુક કરી લઈશું. તો એક વિસલ આવે ત્યાં સુધી જ આપણે એને બાફવાની છે. તો લગભગ સિત્તેર એક ટકા જેટલા બટાકા બફાય બસ એટલું જ આપણે એને પ્રેશર કુક કરીશું. તો એક વિસલમાં સરસ રીતે બફાઈ જશે. તો એક વાસણમાં આપણે આ રીતે બટાકીઓ મૂકીશું અને એની ઉપર આપણે ડીશ ઢાંકી દઈશું, જેથી આપણા જે બટાકી છે ને નાની, એની અંદર પાણી ના જાય અને ઓવરકુક ના થાય. તો આપણે બટાકાને વધારે બાફવાના નથી, થોડા એ કચાશવાળા રહેવા જોઈએ. તો એક વિસલમાં સરસ એ બફાઈ જશે. હવે ત્યાં સુધી આપણે ગ્રેવીની તૈયારી કરીએ. તો બે મીડિયમ સાઇઝના અત્યારે મેં ટામેટા લીધેલા છે, એની સાથે એ જ સાઇઝની મોટી મેં ડુંગળી લીધેલી છે. લસણની પાંચ કળી છે મોટી, નાનો આદુનો ટુકડો છે અને દસથી બાર નંગ જેટલા મેં કાજુ લીધા છે. તમે જો ડુંગળી લસણ ના ખાતા હો તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો અત્યારે મેં ડુંગળીને આ રીતે એકદમ ઝીણી ઝીણી સમારી લીધી છે. તમે ઈચ્છો તો તમે એને મિક્સર જારમાં પેસ્ટ પણ બનાવી શકો. ટામેટાને મેં છીણી લીધા છે. આદુ અને લસણ એ બંનેને પણ મેં ગ્રાઇન્ડ કરી લીધા છે અને કાજુનો મેં આ રીતે પાવડર તૈયાર કરી લીધો છે. તો અત્યારે આપણા જે બટાકા છે બફાઈ ગયા છે, તો આપણે એની છાલ કાઢી લઈશું. સિત્તેર એક ટકા જેટલા મેં એને કૂક કર્યા છે, એટલે થોડી એની અંદર કચાશ છે. તો છાલ કાઢતી વખતે તમે ગરમ ગરમ છાલ કાઢશો ને તો ઇઝીલી એ નીકળી જશે. જો ઠંડુ થશે ને તો જલ્દીથી છાલ નહીં નીકળે. છાલ કાઢી લઈએ પછી આપણે એક કાંટા ચમચી લઈશું અને બટાકાની અંદર આ રીતે આપણે એને પેક કરી દઈશું, એટલે બધો જ જે આપણો મસાલો છે ને એ સરસ એની અંદર જાય અને એ બટાકાની અંદર એનો ટેસ્ટ આવે મસાલાનો. તો આ પ્રમાણે બધા જ બટાકામાં આપણે ફોકથી નિશાન લગાવી દઈએ. ત્યારબાદ આપણે એક આ રીતનું પેન લઈ લઈશું અને જે બટાકા આપણે બાફીને રાખ્યા છે એને આપણે એની અંદર સોતે કરી લઈશું. બહાર તમે જે દમ આલુ ખાઓ ને, જે લગ્ન પ્રસંગમાં અથવા તો રેસ્ટોરન્ટ હોટલમાં, તો એમાં બટાકાને ફૂલ ફ્રાય કરવામાં આવે છે, પણ એમાં ઘણો સમય પણ લાગે છે. તો અત્યારે મેં બટાકાને થોડા પ્રેશર કુક કરી લીધા છે અને ત્યારબાદ થોડા તેલની અંદર આપણે એને સોતે કરી લઈશું. તો બટાકાનું જે ટેક્સચર છે ને એકદમ સેમ બહાર જેવું થઈ જશે, કારણ કે બહાર આપણે તળીએ તો એનું જે ક્રિસ્પી ટેક્સચર હોય એ બહાર જેવું બની જશે. તો બસ આપણે ચમચીની મદદથી આ રીતે એને પલટાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ હાઈની વચ્ચે રાખીશું, ઠંડુ નથી રાખવાનું તેલ. બટાકા આપણા સિત્તેર ટકા જેટલા કૂક થયેલા છે એટલે એને વાર નહીં લાગે.
તમે જો ઈચ્છો તો પેનને આ રીતે રોટેટ કરીને પણ તમે એને ફ્રાય કરી શકો છો, પણ તેલ ગરમ હશે તો થોડી સાવધાનીથી કરવું. તો બસ બેથી ત્રણ મિનિટમાં જ બટાકાનો કલર આ રીતે ચેન્જ થઈ જશે, તો આપણે એને કાઢી લઈશું. બહુ વધારે એનો ડાર્ક કલર નથી કરવાનો. અને બટાકા અત્યારે આપણે જે કાચા રાખ્યા હતા એ તેલમાં સોતે કરવાથી એકદમ સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે ગ્રેવી બનાવીએ. તો એના માટે અત્યારે મેં ચાર ટેબલ સ્પૂન તેલ લીધું છે. એની અંદર એક ટીસ્પૂન આપણે જીરું નાખવાનું છે. જીરું બરાબર ફૂટે એટલે એની અંદર આપણે હિંગ એડ કરીશું. તેલની ક્વોન્ટિટી મેં થોડી વધારે લીધી છે, તમે ઈચ્છો તો તમે એને ઓછી પણ કરી શકો. ત્યાર પછી એની અંદર આપણે ડુંગળી ઉમેરવાની છે અને ડુંગળીને એકદમ બ્રાઉન કલરની થાય ને ત્યાં સુધી આપણે સાંતળવાની છે. ડુંગળીમાં જો કચાશ રહી જશે ને તો તમને ટેસ્ટ બરાબર નહીં આવે. તો આ એક ખાસ ટિપ્સ છે કે જ્યારે પણ તમે આ રીતે દમ આલુ બનાવો તો ડુંગળીને તમારે એકદમ આ રીતની બ્રાઉન કલરની થાય ને ત્યાં સુધી સોતે કરવાની છે. તો લગભગ આપણને પાંચથી છ મિનિટ જેટલો સમય લાગશે. ત્યારબાદ એની અંદર આપણે આદુ અને લસણની પેસ્ટ નાખીશું અને એને પણ બે મિનિટ માટે સોતે કરીશું, જેથી એનો જે કાચો સ્વાદ હોય ને જતો રહે. તો બે મિનિટ પછી એની અંદર આપણે ટામેટા એડ કરવાના છે. ટામેટા નાખીએ એટલે મીઠું નાખી દેવાનું, જેથી જલ્દીથી ટામેટા ચડી જાય. તો મીઠું સ્વાદ મુજબ નાખવાનું, મેં અત્યારે એક ટીસ્પૂન નાખ્યું છે. બરાબર મિક્સ કરી અને ટામેટાને આપણે ગળે ત્યાં સુધી રહેવા દઈશું. તો લગભગ બેથી ત્રણ મિનિટમાં ટામેટા પણ એકદમ સરસ ગળી જશે. આ ગ્રેવીમાં ડુંગળી અને ટામેટા બંનેનું પ્રમાણ સરખું હોય છે. તો ટામેટા ચડી ગયા છે, તો એમાં આપણે હાફ ટીસ્પૂન હળદર નાખવાની છે, બે ટીસ્પૂન આપણે લાલ મરચું નાખીશું. મેં અત્યારે કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે અને એક ટીસ્પૂન ધાણા જીરું એડ કરીશું. તમને જો વધારે તીખાશ જોઈએ તો તમે નોર્મલ લાલ મરચું નાખી શકો. અને એક ટીસ્પૂન આપણે એની અંદર કિચન કિંગ મસાલો નાખવાનો છે. બરાબર મિક્સ કરી લઈએ. તમારી પાસે જો કિચન કિંગ મસાલો ના હોય તો તમે પાવભાજીનો મસાલો નાખી શકો અથવા ગરમ મસાલો પણ નાખી શકો. તો બસ બેથી ત્રણ મિનિટમાં જ આ રીતે તેલ તમને છૂટું પડતું દેખાય એટલે કાજુનો પાવડર એડ કરી દેવાનો. કાજુનો પાવડર નાખવાથી ગ્રેવીમાં એક સરસ બાઇન્ડિંગ આવી જાય છે અને આપણે જ્યારે પાણી એડ કરીએ ને તો ડુંગળી, ટામેટા અને પાણી અલગ નથી થતું, પણ કાજુ એક સરસ બાઇન્ડિંગ આપે છે, તો એના માટે એડ કરવામાં આવે છે. હવે આની અંદર આપણે એક કપ ગરમ પાણી એડ કરીશું, જેથી આપણી જે ગ્રેવી છે એનો ટેસ્ટ અને એનો કલર બંને ચેન્જ ના થાય. બે મિનિટ ઉકળવા દઈએ તો આ રીતે તમને ઉપર તેલ છૂટું પડતું દેખાશે. તો બસ અત્યારે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. છેલ્લે નાખીશું કસૂરી મેથી. તો મેં અત્યારે લગભગ એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી લીધી છે અને હાથેથી આ રીતે મસળી આપણે એની અંદર એડ કરવાની છે. કસૂરી મેથી ચોક્કસ નાખજો, એનાથી ખૂબ જ સરસ એની સુગંધ આવે છે. તમારે જો આની અંદર ફ્રેશ ક્રીમ નાખવું હોય તો નાખી શકાય, પણ મેં અત્યારે નથી નાખ્યું.
એકવાર મિક્સ કરી લઈએ અને કસૂરી મેથી નાખ્યા પછી ફરીથી આપણે એને બે મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર રહેવા દઈશું, જેથી એની જે સુગંધ છે ને એ ગ્રેવીમાં એકદમ સરસ આવી જાય. ત્યારબાદ એની અંદર આપણે જે બટાકા સોતે કરીને રાખ્યા છે એ એડ કરી દઈશું. તમે જો લસણ ડુંગળી ના ખાતા હો તો તમારે નહીં લેવાના, એ સિવાય બાકીની બધી જ વસ્તુઓ આ ક્વોન્ટિટીમાં લઈ તમે આ સબ્જી બનાવી શકો. તમે લસણ ડુંગળી વગર બનાવો તો એની અંદર ફ્રેશ ક્રીમ અથવા તો ઘરની મલાઈ ચોક્કસથી એડ કરજો. તો બટાકા આ રીતે આપણે મિક્સ કરી લઈએ, પછી બે મિનિટ એને રહેવા દઈશું તો મસાલાનો જે સ્વાદ છે ને એ બટાકામાં સરસ આવી જાય. તો બસ બેથી ત્રણ મિનિટ સ્લો ફ્લેમ પર રહેવા દીધા પછી આપણે એની અંદર આ રીતે વચ્ચેથી કટ કરી અને લીલા મરચાં અને થોડી કોથમીર નાખી અને ગાર્નિશ કરીશું. તો આપણી એકદમ હોટલ જેવી દમ આલુની સબ્જી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી દઈએ. આ સબ્જીને તમે રોટી, પરાઠા, નાનની સાથે સર્વ કરી શકો છો. ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં એને ચોક્કસથી શેર કરો. આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.